પણ 100,000 મળ્યા હતા લસોડા, તો એ આજ વસૂલ થઈ ગયા એવું લાગે. ફેમિલી છે ને 10-15 મિનિટ વરસાદ આવ્યો, પણ એવો વરસાદ આવી ગયો ને કે આપણા ખેતર ઉપર પાણી કાઢી નાખ્યા છે. જો અત્યારે આપણું ખેતર છે ને હવે જામ ભરાઈ ગયું ને, જો આપણે ફુવારે માટે જે ખાડો બનાવ્યો હતો અને જે કુંડા બનાવ્યા હતા તો એ અત્યારે જામ ભરાઈ ગયું. થોડી વારમાં આપણે કૂવામાં પાણી જાય ને એ પણ તમને લાઈવ દેખાડું. અત્યારે જો રસ્તામાં પણ એટલું પાણી આવે, જો તમે જોઈ શકો છો, રસ્તો ભરાઈને પાણી જાય છે. પછી જો આપણે જે મલસિંગ પાળા એટલા એટલા ચડાવેલા છે ને એ પણ એટલા ભરાઈ ગયા છે, બહુ ભરાઈ ગયા છે. હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બધા મિત્રોનું નવા વ્લોગમાં સ્વાગત છે. અને અત્યારે છે ને વાડી આવીને પછી આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે સવારમાં એવું હતું કે તમારા ભાઈ જો મસ્ત મસ્ત વાળ કપાઈ ગયો છે, વાળ કપાવી ગયા હતા, ત્યાં લેટ થઈ ગયું ને પછી પાછું છે ને આપણે 2 દિવસ પહેલાં ટ્રેક્ટરમાં શું કહેવાય ખૂતી ગયા હતા ખેતરમાં, તો ગારો એટલો હતો ને કે વાત પૂછોમાં, તો એ બધી માટી કાઢવાની હતી ને તેમાં ઘણો ટાઈમ ઓલો થઈ ગયો. અત્યારે વાગી ગયા 1:15 જેવું વાગી ગયું છે ને આપણે છે ને અત્યારે કામ લેવાનું છે. કાલે વરસાદ આવી ગયો હતો, તો આપણે સારોલાના જે માંડવીના ઓલા છે ને છોડવા એ સામે રાખેલા છે ને, તો એ કારણ કે નીચે પાણી પાછું આવે ને તો બગડી જાય, તો થોડું ઘણું હમણાં વાલની નીણ થાય ને એ બગડે છે, બરાબર. તો એ આપણે અંદર ફરજામાં ભરવાનું છે. તો મોટા ભાઈ શું કરે છે આવીને હજી એમ બે ભાઈ હાલ આવીએ છીએ ને અહીંયા જો બપોરના રોટલાનું કામ ચાલુ છે ક્યાં. હા, અત્યારે જો આવે ને ડાયરેક્ટ એણે શું કહેવાય માલઢોરનું કરવાનું હોય, બીજું કંઈ કામ થાય એમ નથી. પણ આ આપણે છે ને સારોલાનું કામ છે, તો અમારે જો અહીં દેશી દેશી મોઢા હોય, શાક તો કહેવાનું હોય કે ના ખબર શું છે શાકમાં, છોળા ફળી, ઘરના ઓર્ગેનિક છોળા અને રીંગણા ને એવું બધું શાક છે. તો ચાલો હવે છે ને અહીંયા થોડું ખમું થઈ જાય ને તો આપણે અંદર નાખવાનું છે. તો મોટા ભાઈ અત્યારે હમું હમું કરે છે બધું, નોખ નોખો સામાન પડ્યો હોય હવે તો શું કહે સામાન આપણે સારો લોન એવું બધું પડ્યું છે, કવળ ને એવું બધું, તો અહીંયા જ નાખી દે એટલે થોડું શું બે દિવસમાં એ તો સારી જ નાખવાનું થાય, નહીં તો આમે બગડી જાય એમ છે, પણ વરસાદનું વધારે બગડે. તો હાલો આપણે ફટાફટ છે ને નાખે રાખીએ પહેલાં. ફેમિલી આપણે છે ને સારો લોનો જે ઢીગલો હતો એ લેવાનો હતો તો લઈ લીધો છે. વાગી ગયા છે અત્યારે 12 સાડા બાજુ વાગી ગયું છે. અને શું કહેવાય એક કામ હતું અત્યારનું એ પૂરું કરી નાખ્યું ને જો અત્યારે ચારો ઝીંઝવો તો પડી ગયો, એ આ મેડમે પાડી નાખ્યો, તે જ પાડી નાખ્યો, તે પાડી નાખ્યો. ને જો આપણે અત્યારે સીડ્યા છે ને ધાબા ઉપર, તો ધાબા ઉપરથી જો મસ્ત મસ્ત કંઈક અલગ જ નજારો આવે છે. સીમ આખી ભરી ભરી થઈ ગઈ. અમારે મગફળી તો આ વર્ષે થોડુંક વાવેતર થયું ને બહુ ઓછું હોય, બાકી જો કપાસ ને એવું જ વાવેતર હોય. ચાલો ફેમિલી બપોરા કરવા દેશી મઢા છે, બાજરાના રોટલા અને છે ચોળાફળીનું શાક ને હજી સુલે હું ચડાઈશ વઘાર્યું ભાત ચડે છે, કારણ કે ઠંડીનું એવું સારું સારું. મોટા ભાઈ જો ખાવાની શરૂઆત કરી દીધી. હાલો આપણે પણ ખાઈ લે. ચાલો ફટાફટ બપોરા કરવા, પછી ફેમિલી છે ને કામ ઘણું છે, પણ આ નવરા કરી દીધા વરસાદે. મારો નિર્ણય લેવા જવા દેતો નથી એવું છે. જો બધા નોખ નોખા બેઠા છે, કઈ કામકાજ કાંઈ થતું નથી ને કંઈ કરતા નથી. ખાલી રોટલા ભેંગા જાય એવું કર્યું. ખાલી ઓલો સારો લોતો ને મારું એ અંદર નાખ્યું એ નાખ્યું, ત્યારે કાંઈ કામ થાય એમ નથી. એક જો પાડા રમાડે, એક છે એ વાસડા રમાડે અને એક છે એ ગાય રમાડે. નોખ નોખા બેઠી જાય ખૂણે ખૂણે. ને શું કહેવાય, વરસાદ શરૂ છે, ધીમો ધીમો ઘડીક જાય, ઘડીક પાછો આવે છે. શું કહેવાય, ખેતરમાં કંઈ જવાય એવું છે નહીં, તો આપણે આટો મારવા ક્યાંય ગયા નથી, કારણ કે છાંટા છૂટી ચાલુ છે ને એટલે કંઈ મજા ન આવે આટો મારવાની. થોડોક વરસાદ રે કલાક તો થોડું થાય, નહીં તો ખૂંદાણ થાય એવું થાય. તો બધા બેઠા આરામથી બપોરા કરીને એમને હુતા તે 3 વાગ્યા સુધી હુતા, ચા પાણી પીને નવરા બેઠા. અત્યારે વાગી ગઈ 4, વરસાદ ચાલુ છે. તો ઘડી ખોટી થાય ને તો પછી ઘેર ભાગી ગયા ભાઈ. બીજું તો શું કરવું, ઘડીક કંઈક દુકાનનું કામ કરશું. કેમ ભાગવું ઘેર? તો ચાલો હવે છે ને કંઈક વિચારીએ, અડધી પોણી કલાક રહીએ, નહીં તો પછી ભાગીએ ઘરે. ફેમિલી, ચાલુ વરસાદમાં છે ને છત્રો લઈને આપણે આટો મારવા આવ્યા છે, કારણ કે વરસાદ રહ્યો જ નથી. તો કેવો વરસાદ છે એ જોવા આવ્યા છે ને કેમ છે કેમ નહીં, અમે આટો મારવા આવ્યા છે આપણે કેળમાં. આમ છત્રી રાખો તો હું પર લઈ જાઉં ને આમ રાખો તો ન રાખો તો મોબાઈલ પર લઈ જાય એવું છે. તો જો અત્યારે આપણે ખેતરમાં આટો મારવા આવ્યા છે ને જો આવું અત્યારે પાણી હજી ભરાણું છે, કારણ કે આમાં છે નીકળ્યા સાહસ છે. તો જો આમાં આ રીતના હજી પાણી દેખાવા મળ્યું ને જો વરસાદ બધે એક ધારો કન્ટિન્યુ મીડિયમ મીડિયમ મધરો મધરો શરૂ છે. ઘડીક ખારો આવે છે, ઘડીક મીડિયમ આવે છે, ઘડીક ખારો આવે છે, ઘડીક મીડિયમ આવે છે, એવું થાય છે. તો અત્યારે ઘડીક છક્કર મારી લઈએ ને તો આજ સવારના આટો મારવા નથી આવ્યા એટલે એવું લાગે કે નથી આટો મારવા ગયા, નથી ગયા. તો આપણે આવતા રહ્યા છીએ આટો મારવા. જો મેં છે ને લાઈવ વરસાદ ક્યારેય નથી જોયો, જોઈ લ્યો તમે. આ છત્રી પણ નથી રહેવા દેતો, એટલો વરસાદ પડે છે ને વીજળીના કડાકા થાય. હું નીચે વહી જાઉં કારણ કે બહુ ધમાકા થવાનું શરૂ થઈ ગયો. વરસાદ લગભગ આજ ભૂકા કાઢી નાખશે એમ લાગે. આપણે ધાબા ઉપર આવે ને તમને લાઈવ દેખાડું. જો આ પાણી બધું ખેતર ભરાઈ ગયા, અહીંયા જો ભરાઈ ગયું છે. ફેમિલી છે ને 10-15 મિનિટ વરસાદ આવ્યો, પણ એવો વરસાદ આવી ગયો ને કે આપણા ખેતર ઉપર પાણી કાઢી નાખ્યા છે. જો અત્યારે આપણું ખેતર છે ને હાવ જામ ભરાઈ ગયું ને જો અત્યારે ક્યાં રસ્તામાં એટલું પાણી જાય છે. આપણું ખેતર જો અહીંયા પાળો હાવ સલીને જાય છે, એટલે આપણે અહીંયા જો ખોડી નાખ્યો છે ને જો આપણે કુવારેસર માટે જે ખાડો બનાવ્યો હતો અને જે કુંડા બનાવ્યા હતા તો એ અત્યારે જામ ભરાઈ ગયું. થોડી વારમાં આપણે કૂવામાં પાણી જાય ને એ પણ તમને લાઈવ દેખાડું. તો જો અત્યારે એટલું પાણી અહીંયા જાય છે.
આપણે છત્રી લઈને સ્પેશિયલ અહીંયા આવ્યા છે. ને જો આપણું ખેતર પણ જામ ભરાઈ ગયું ને વરસાદ હજી સખત એવો ચાલુ છે. જો આમથી પણ એટલું પાણી વટી વટીને આવે છે. જો અહીંયા એટલું પાણી આવે છે. આપણે મલ્ચિંગ કરેલું હતું એટલે થોડુંક આડું થઈ ગયું હતું. જો અત્યારે રસ્તો કરીને આવતું રહ્યું છે ને જો આપણું ખેતર પણ જામ ભરાઈ ગયું. ને હજી જોરદાર એમ સખત જોરદાર વરસાદ આવે છે. તમને હું ગાળે વસાળે બતાવતો જ રહીશ, પણ એમાં શું છે, વરસાદ ભારે છે એટલે વીજળી ન થાય ને તો હું ઉતારતો રહેશું, નકર તો વીજળી થાય ને તો આપણે થોડુંક ધ્યાન રાખવું. અત્યારે જો રસ્તામાં પણ એટલું પાણી આવે, જો તમે જોઈ શકો છો, આ રસ્તો ભરાઈને પાણી જાય છે. આખો બધા ખેતરો પાણી ભરાઈ ગયા છે જામ. આપણું ખેતરનું તો અહીંયા પાળો એટલો છે ને તો એ પાળો વટીને પાણી જાય છે, એટલું પાણી જાય છે. તો આડી થોડી વારમાં છે ને કવામાં પાણી આવે એટલે ત્યાં પણ તમને દેખાડું. પણ વરસાદ સખત ચાલુ છે જો ઓલી સાઈડથી સખત એમ થોડો પવન પણ છે, ક્યારેક ક્યારેક વીજળી થાય ને એટલે થોડીક ધ્યાન રાખવી પડે આપણે, આપણી સેફટી પહેલાં કરવાની. એટલે છે ને આપણે ચાલુ વરસાદ બધું હમું હમું કરીએ છીએ, પણ જો એટલું આ કેળનું ઓલું હતી, જો આપણે જે મલ્ચિંગ પાળા એટલા એટલા ચડાવેલા છે ને એ પણ એટલા ભરાઈ ગયા છે, બહુ ભરાઈ ગયા છે એમ. ને અહીંયા જો થોડુંક વધારે ભરાણું એટલે થોડીક તાલપત્રી હમી કરવી પડશે, નહીંતર અહીંયા એવું થાય કે ઓલા પાળા ધોવાનું થાય છે. તો સારો છે ને થોડુંક પાણી નિકાલ થાય ને એવું કરી નાખીએ, એટલે આ થોડીક તાલપત્રીને હટાવી દઈએ ને એટલે પાણી સીધું વહી આવે, નહીં તો જો આ તાલપત્રીને પણ ઓલે કરશે. અત્યારે જો સખત વરસાદ હજી ચાલુ જ છે, ઘડીક પડ્યો ને એટલે તમે આમ વાત પૂછોમાં એવો તમને બતાવવાનો તો પ્રયત્ન કર્યો અને લાઈવ જ બતાવ્યું છે. ને મારે શું ફોન એ પલ્લે છે, વરસાદ ચાલુ છે, પાછું ભેજ લાગી જાય, આપણે ફોન હાઈફાઈ નથી ને વોટરપ્રૂફ નથી. હાલો ફટાફટ છે ને એ પહેલાં કામ પતાવી નાખીએ, પછી તમને ઓલો કન્ટિન્યુ કરું. ફેમિલી નદી જાય ને નદી આપણે એક વાર આવ્યો જ નથી, આમ તો આવો આજ આવ્યો, પણ જોની પાસે ધીમો પડી ગયો, પણ તોય જો હજી પાણી કેટલું આવે છે. એક બે ગાળા વસાળ ઝટકા મારી જાય ને ભાઈ તમારે રેડી થઈ જાય આમ. આખા ચોમાસાનો આ હારો આવ્યો. જો આમ આપણે નદી તો અહીં ક્યાંય છે નહીં, તો એ જો આ નદી થઈ ગઈ, રસ્તો છે આપણો નદી થઈ ગઈ. એક બે વખત ધોવાઈ જાય ને તો રસ્તો પણ સારો થઈ જાય ને જરૂરત જ છે રસ્તામાં. જો એટલું આપણા ખેતરમાંથી બાકી છે ને, હવે આપણે કૂવાનું આપણે તમને શૂટિંગ ઉતારીને બતાવીએ કે ત્યાં કેટલું પાણી આવે, કારણ કે મેન તમને આજે જ બતાડવાનો હતો. ઘણા સમયથી આપણે રાત જોતા હતા ને એ આ ફાઇનલ છેલ્લે છેલ્લે મોકો આવ્યો છે. તો જો અત્યારે અમે બે ભાઈઓ આ બધું જોવા આવ્યા હતા ને આટો મારવા આવ્યા હતા ચાલુ વરસાદે. તો હવે માલઢોર દોવાઈ જાય ને એટલે અમારે ઘેર જવું છે, પણ શું કહે ટાઈમ નથી થયો માલઢોર. અત્યારે વાગ્યા છે 5:30 5:45 જેવું થયું. 5 વાગ્યાનો વરસાદ એટલે ધોધમાર વરસાદ એમ. ખાલી પડ્યો અડધી કલાક પણ જો આ ખેતર સલકાવી દીધા. બાકી આપણે આખા સિઝનમાં છે ને આવા ખેતર નથી સલકાવ્યા. અહીંથી હોતી ભાઈ બારું પાણી જાય છે. ચાલો હવે છે ને અમે વાડીએ પહોંચીએ અને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ.
આવે ને એટલું પાણી આવે, ખેતર તો આખું જામ ભરાઈ ગયું છે. તો જો આ કુવા રિચાર્જનો ફાયદો એ છે કે જો તમે જોઈ શકો છો, આ તણનું ભૂંગળું છે, સામે કુંડા છે ને એ દેખાતા નથી, કુંડાને બધું જામ થઈ ગયું હમથળ. તો અત્યારે પાણી છે આખું તણનું ભૂંગળું ભરાઈને આવે. 2 થી 3 વખત આવ્યું, પણ આદણ વધારે આવ્યું છે, કારણ કે ખેતર આપણું ભરેલું છે ને વરસાદ ચાલુ છે. હજી સારો આવે અને સારું કુવા ચાર્જિંગ થાય તો જ આપણે ફાયદો છે ને આપણે જરૂર હતી, કારણ કે પાણી આપણે છે ને હજી લાગ્યું નહોતું, કારણ કે આ થોડું ઘણું આવે તો એ તો કેટલું ટકે, બરાબર. તો અત્યારે સખત કુવામાં જ પાણી જાય છે, તમે દેખાતું હશે. જો આ તણનું ભૂંગળું સામેથી આપણી જમીનમાંથી ડાયરેક્ટ કુવામાં આવે છે. થોડું ઘણું માટી દેખાતી હોય, પણ બીજો કાંઈ કચરો ન આવે, કારણ કે એમાં અહીંયા ફિલ્ટર સિસ્ટમ છે જ. તો અત્યારે હું માલઢોરી દોવાનું ચાલુ છે અને વરસાદ ચાલુ છે. તો હાલો માલઢોર દોવાઈ જાય ને પછી જઈએ ઘરે, કારણ કે વરસાદ સખત ચાલુ છે અને બધું લઈને જવાનું છે ને મોટા ભાઈને આજે ઘરે નથી આવવાનું, પાછો આપણો ફોન પલળી જાય છે. ફેમિલી જો છે ને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ને વરસાદ પાછો ચાલુ થઈ ગયો, મીડિયમ થઈ ગયો વરસાદ. પણ શું કે એકવાર ખેતર બહાર પાણી નીકળી જાય પછી તો શું કે થોડો વરસાદ હોય તો ચાલુ રહે. તો અત્યારે પાણી પણ મસ્ત મસ્ત આવે છે. જો અત્યારે કેટલો આપણે ચારની લાઈન છે ને એ આખું મોટરથી પ્રેશર આવે ને એટલું ભરાઈને આવે, કારણ કે એકવાર ખેંચાઈ જાય. રાયમાં નથી વધતું, પણ અહીંથી ઉપરથી જાય છે ફોકડાથી છૂટતું. રાયમાં તો શું કે હલતું નથી એમ કે તો હાલે, કારણ કે આપણા કવા છે ને આ ખાસું તળ હોય ને એમાં વધે નહીં, પણ જેટલું જાય એટલું સંગ્રહ થાય. તો જો અત્યારે કુવા રિચાર્જ થાય છે મસ્ત મસ્ત. હવે આપણે જવાનું છે ઘરે, જવાનો ટાઈમ થઈ ગયો છે. તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલું બેલ આઇકન દબી દેજો. હું મારા વાલીડા ભૂલતા નહીં ને મસ્ત મસ્ત લાઈક કરી અને બીજા મિત્રોને વિડીયો શેર કરી દેજો, ભૂલવાનું નહીં. તો હાલો તમે વિડીયોમાં બિના રહેજો કન્ટિન્યુ. હવે છે ને ઢોરાઈ ધોવાઈ ગયા, ગાય ધોવાઈ ગઈ છે, ભેંસે ધોવાઈ ગઈ છે ને મારે ને નૈનાને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, તો જાય ફટાફટ ઘરે. ચાલો ફેમિલી, ફાઇનલી આપણે છે ને ઘરે જવા માટે નીકળી ગયા, પણ જો અહીંયા તમને રસ્તે બતાવી દઉં કે જો આપણું શું કહે છે કુવા રિસર્ચ માટેનો કુંડો છે ને, એક કુંડો તો જો ગાયબ થઈ ગયો જમીનમાં, એટલું પાણી માથે છે ને ઓલો હોતી જો ઘણા સુધી ભરાઈ ગયેલો ને એ ભટીને પાણી જો આ રસ્તામાં જાય છે ને આ રસ્તો પણ જો આખો ભરાઈને આવે, એટલે આ દાન છે ને રસ્તો કમ્પ્લીટ ધોવાઈ જાય એમ કહે તો હાલે. તો ચાલો હવે છે ને દૂધ સાથે છે ને નહીં બધો સામાન સાથે છે, બરાબર. તો ફટાફટ.
એ ઉપાડે ને આપણે વ્લોગિંગ શૂટિંગ કરતા કરતા વહી જાય ઘરે. તો ચાલો ફટાફટ ઘેર પહોંચીને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. તમારી ઘરે પહોંચી ગયા છે ને ઘરે છે ને બહુ સારો વરસાદ હતો ને તો આપણે સવારની મહેનત કરતા હા, વરસાદ સારો હતો ને તો પ્રતાપને લાગી ગયો ને તો એક ટ્રેક્ટર ધોવાઈ ગયું છે ને બે ટ્રેક્ટર હજી રહી ગયા છે. તો જો અત્યારે આમાં હોતી થોડું ઘણું પાણી નાખ્યું, પણ આ ગારો છે ને અંદરની સાઈડ હતું એટલે ઉચકું નથી ગારો. તો એને છે ને અત્યારે આપણે બારો રાખી દઈએ, થોડું ઘણું છે ને પલ્લી જાય ને તો સવારે પછી ધોવડાવી નાખશું કાં ધોઈ નાખશું. આ જો આપણે કમ્પ્લીટ ધોવાઈ ગયું છે, કારણ કે એક ધારું સખત પાણી હોય ને પૂરતું પાણી મળે એટલે ધોવાની સારું રહે અને સાટે સારી લાગે. તો જો આ ધોવાઈ ગયું ને હવે છે ને દુકાને જવાનો ટાઈમ થઈ ગયો, થોડાક આપણે જો પલ્લી ગયા છે તો પહેલાં એ કામકાજ પતાવી લઈએ અને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફેમિલી ફાઇનલી આપણે શું કહેવાય જમી કરીને ઉકલી ગયા છે ને દુકાનેથી પણ ઘરે આવી ગયા છે. તો હજી તમારો ભાઈ છે ને હજી જો ભીના કપડે છે, વાડીએથી રેનકોટ તો પહેરેલો હતો પણ થોડું ઘણું કાંક ને કાંક શૂટ કરતા અને કામકાજ હતા ને તે ઘેરે આવીને પાછા ઓલા ટ્રેક્ટર આમથી આમ બદલે રેનકોટ કાઢેલો હતો તો ઘણા ખરા ભીના ગયા છે. જવાનું છે અત્યારે હજી નાવા અને શું કહેવાય તમારા માટે સવારમાં તમે બ્લોગ જોઈ શકો ને હાથે એડિટિંગ બાકી છે. તો આપણા છે ને ફેમિલી 24,000 જે આમ તો આપણે નતા વાપરે પણ 24,000 મેળા હતા હસોડા, તો એ આજ વસૂલ થઈ ગયા એવું લાગે. કારણ કે હજી કુવા રિચાર્જ માટે થઈને આપણે જે કુંડા બનાવ્યા હતા તો એનું પાણી આજ વરસાદ સારો હતો ને એટલે ધોધમાર આપણે ચારનું ભૂંગળું નાખેલું છે બરાબર. તો ચારના ભૂંગળામાં જ આપણે જે મોટરનો શું કે પ્રેશર હોય ને એટલું પ્રેશર આવતું હતું ને પાણી પણ સારું આવતું હતું. હજી અત્યારે લગભગ ચાલુ હશે વરસાદ, અત્યારે થોડોક ધીમો પડ્યો, બાકી તો વરસાદ ચાલુ જ હતો. તો આજે છે ને ઓછામાં ઓછું 3-4 કલાક તો કૂવામાં ગયું હશે. હવે અત્યારે તો ખબર નહીં, સવારે મોટા ભાઈને પૂછ્યું તો ખબર પડશે. તો જો આવી રીતના બધા ખેડૂત કરે ને તો બહુ ફાયદો થાય. મેં તમને પહેલાં પણ જે આ બનાવ્યા ત્યારે જે શું કે કઈ રીતનું કામ કરે એ પણ બતાવેલો છે. નો વ્લોગ જોયો હોય તો જોઈ લેજો, એવું લાગે તો હું ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખા, કઈ રીતનું હોય કામગીરી, કઈ રીતનું બનાવવાનું હોય બધું છે ને એના પણ આપણે પૈસા મળે છે. 24,000 રૂપિયા આપણે મેળવેલા છે, એનો ચેક મેળવો ને એનું પણ તમને લાઈવ પ્રૂફ બતાવ્યું. ત્યારે મેં કીધું હતું કે જ્યારે સારો વરસાદ હશે ને પાણી આવતું હશે ને ત્યારે હું તમને લાઈવ બતાવું. તો આ જો ડેમો પણ બતાવી દીધો તો સરસ મજાનું કામ છે આ રીતનું. કદાચ હું તો એમ કહું ને આવી સ્કીમ ન હોય તો આપણે પણ ખર્ચો કરવો જોઈએ, કારણ કે પાણી આપણે વાપરવાનું છે આખું વર્ષ બરાબર ને ખેતી આપણે કરવાની છે, તો આપણા માટે ખાસ કરીને ફાયદાકારક છે. તો ચાલો વ્લોગ લાંબો ન થાય એ માટે થઈ અને આપણે વ્લોગને હજી એડિટિંગ કરવાનું છે તો અહીંયા એન્ડ કરશું. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે ને ગમ્યો હોય તો શું કરવાનું, જે મિત્રો ચેનલમાં ન હોય એને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન છે, ઘંટડીનું નિશાન છે, એને દબી દેવાનું, એટલે અમારા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. અને મસ્ત એક લાઇક કરી વિડીયો છે ને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. તો ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.